ધાંગધ્રા શહેરમાં ધોળા દિવસે તસ્કરો ત્રાટક્યા બે મકાનોમાં ચોરી પોલીસ સામે પડકાર સુરેન્દ્રનગર જિલ્લામાં તાજેતરમાં જ ચોરી તથા ઘરફોડ ચોરીની ઘટનાઓ વધતી જોવા મળી રહી છે પહેલા તો તસ્કરો રાત્રીના અંધારાનો લાભ લઈ ચોરી કરતા હતા હવે તેઓને પોલીસનો કોઈ ખચખચાટ કે ડર રહ્યો નથી તેની સાબિતી રૂપે ધ્રાંગધ્રા શહેરના જડેશ્વર વિસ્તારમાં ધોળા દિવસે બનેલી ચોરીની ઘટના મળતી માહિતી મુજબ જડેશ્વર વિસ્તારમાં આવેલા લક્ષ્મણભાઈ દેવગણભાઈ કંજારિયા તથા પ્રિયંકાબેન કંજારિયાના મકાનમાં સવારે આશરે દસ ત્રીસથી અગિયાર વાગ્યાની વચ્ચે અજાણ્યા ચોરો ત્રાટક્યા હતા લક્ષ્મણભાઈ કંજારિયાના મકાનમાંથી રૂપિયા પંદર રોકડ તથા ચાંદીની દાગીનાની વસ્તુ ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું આવેલા મકાનમાં ચોરો ઘૂસ્યા બાદ માલસામાન વેરવિખેર કરી નાખી નાસી છૂટ્યા હતા ચોરોની હિંમત તો જુઓ થોડા દિવસે બનેલી આ ઘટના ફરી એકવાર સાબિત કર્યું છે કે ચોરોને હવે ખુલ્લે આમ ગુના કરી ફરાર થઈ જાય છે

જળેશ્વરની બાજુમાં રહી છે આજે ચોરી થઈ છે એમના બાજુના ઘરમાં જ તે અમારા રસોડામાં પણ બધા ડબ્બા ખોલવામાં આવ્યા છે કબાટ ખોલી નાખ્યા છે તોડફોડ થોડી ઘણી કરીને આખી છે એટલે આવા ચોરોની અમારે કાયદેસર પોલીસ દ્વારા કાર્યવાહી કઈ કરે એવી અમારી અપીલ મારું નામ અલ્પાબેન લક્ષ્મણભાઈ કંજરિયા છે અમે જળેશ્વરની બાજુમાં રહી છીએ આજે અમારા ઘરે સાડા દસથી અગિયારના ગાળામાં ચોરી થઈ છે એમાં પંદરેક રૂપિયા રોકડા અને એક ચાંદીના છડા ગયા છે અને ઘરે અમને ખબર પડી અગિયાર વાગે કે અમારા ઘરમાં ચોરી થઈ છે એટલે અમે ઘરમાં જોયું એટલે ઘરમાં આટલી વસ્તુ નહોતી પણ દિવ થોડા દિવસે આવી ચોરી થઈ છે અમારા ઘરમાં એટલે અમે એટલી એવી નમ્ર વિનંતી કરી છે પોલીસને કે આજે આવું થયું કાલે બીજી વાર થાય એટલા માટે અમારા ઘરોમાં અને અહીંયા આગળ કાયદેસરની કાર્યવાહી કરે અને ચોરોને પકડી અને એમના ઉપર જે થતી હોય એ કાર્યવાહી કરે એવી અમારી નમ્ર વિનંતી છે લક્ષ્મણભાઈ ગોરધનભાઈ કણજરિયા હું આજે સવારે ઓફિસે ગયો અને દસથી સાડા દસના ગાળામાં મારા ભાઈએ ઘરે ત્યારે બધું તોડફોડ થયેલું હતું ચોરી થયેલી હતી અને અંદરથી પૈસા રોકડ આશરે પંદર હજાર જેવું અને કંઈક ચાંદીની વસ્તુઓ મારી ગયેલી છે અને પોલીસ સ્ટેશન અમે અરજી કરેલી છે અને ચોરને આવી કાર્યવાહી સખત સખ્ત કાર્યવાહી થાય એવી માગે